Guys, welcome back to our YouTube channel. તો આજે ડે ખતમ થઈ ગયા એટલે બધા પૂરા થઈ ગયા, બધું ફરી લીધું, કરી લીધું. હવે અમે જઈએ છીએ ઘરે રિટર્ન અમદાવાદ. ત્રણ વાગ્યાની ટ્રેન છે અને અને શું, હા, ત્રણ વાગ્યાની ટ્રેન છે. તો અમે અહીંયા અત્યારે રેડી થઈએ, નાહી ધોઈએ, નાસ્તો બાસ્તો કરશું અને પછી અમે સ્ટેશને જશું. વહેલા જશું થોડાક, એ ટ્રાફિક બહુ હોય છે દિલ્હીમાં, બધા એમ કહે છે એટલે. તો જઈએ, તમને બતાવું અત્યારે હમણાં તૈયાર થઈને અમે લોકો તૈયાર થઈએ છીએ, બતાવું તમને. વડાસા પૂજા શિખર મસાજ કરે છે, બબલે દેવી જ કરતા લાગે. કિસુ ઠેકડા મારે, સારી સમ દેખાતી નથી. મને લિપસ્ટિક લગાવે છે. તો બસ આ રીતે અમે તૈયાર થઈ ગયા છો. નાસ્તાની હારે તૈયાર થઈ છે અમે. કિસુ કંઈક થઈ ગયું. શું થયું કિસુ? શું થયું? થયું શું? બોની એની પીટાઈ કરી. નાટક સરે આમ નાટક. પચાસ રૂપિયા ઓવર એક્ટિંગ કે કાટ લેના કિસુ કે, ઠીક હે?
દેવાના જ પચીસ હતા.
ઓ માં, પચીસ આપ પાછા, બરાબર ને? પચીસ જ આપવાનું થાય ને?
પચાસ અમે સહન કર્યું એનું.
તો તું અમને દોઢસો રૂપિયા આપી દેજે કીધું. અને શું કહેશ તું?
ફોટા પાડે.
ફોન માંગે છે. કેમ એવું માંગતા હશે મારો ફોન? કારણ કે મારું રિઝલ્ટ સારું છે અને ફિલ્ટર સારા આવે છે મારા ફોન.
ફિલ્ટર હારું આવે એમાં, ફિલ્ટર હારું આવે. ઓ ગાઈસ, પણ ક્યાં ન્યા નથી, ક્યાં આયા?
આ છે. હા, ચા અહીંયા છે.
આ જીજા ચા પણ ઉભા રહો ઘડીક.
બતાવો ચા, ચા બતાવો. ગાઈસ, ચા પીવા બેઠા છે.
મોને કોકાંગુ
એટલે હતું ની થેલીમાં ક્યાં ગયું?
મારી પાર્ટનર દૂર થઈ ગયા છે. હા જો,
આમ રાખો, આમ પાડશે નહીં.
હજી દૂર રહી.
આ રાહુલ અડધો જ આવ્યો.
શક્કરપારા મોમાં ગયા.
મોમ એક સબ કર પા રહા મોમે ગયા.
એ નથી લગાડવાનો રવિ હે.
હા, એને ના પાડી.
પૂજાની જગ્યા જ ન આપી અને તમને પછી મળીએ. દસ દિવસથી બહાર રખડી છે ને, કાંઈ ગમે છે?
નહીં, કાંઈ ગમે લગ મેં કે કાંઈ ગમે.
આજે રિવીલ કર્યું અમે તમારી આગળ કેમ ઘર યાદ બહુ આવ્યું છે. તો અમે હવે ઘરે જઈએ છીએ. અમને આજે બહુ ખુશી છે. હવે જઈએ ઘરે જઈને કેટલી ખુશી થાય. પાણી ના ફેરવી દે લોકો કે ઘટવાનો ચાલુ કરી દે. હે લોકો તો કાંઈ કહેવાય નહીં લોકો તો. કાંઈ વાંધો નહીં, ચલો તમને બતાવશું અમે. હજી અમે નીકળતા નથી, ચેકઆઉટ અગિયાર વાગે કરવાનું છે. હજી તો સાડા દસ થાય, અડધો કલાકમાં જઈએ, તમને બતાવ્યું. પેકિંગ કરવા પડી છે.
પર્સ ક્યાં ગયું તાર પર્સ?
મારું પર સાઈડ મેં ભરાયું છે. લે
માર માર ઘડિયાળ છે.
નામાં નહીં હું I think.
ક્યાં કોઈ ગઈ માર ઘડિયાળ?
હવે ફરીથી અમે કરશું ચાલુ લાઈટું આનથી. એ મમ્મી નહીં થતી. મેજિક. એસી બંધ કર્યું, બહુ ઠંડી લાગે ગરમી માટે. જોઈ લો, आखिरी बार इस रूम को है. अब हम कभी नहीं आएंगे इस रूम में. यहाँ पर ऐसे झाड़ी है. આ भी જોઈ લો, આખરી વાર.
એ હજી
આજે એસી ચાલુ કરી દે દો.
આ બહુ બે કલાક સવારે બંધ રાખ્યો, વસૂલ કરવાનો બે કલાક.
બે કલાક બંધ થઈ ગયું.
આ સબકા બંધ થતો કલાક.
બધાનું છ થી આઠ બંધ કરી દે હાથે કરે.
આઠ બંધ, છ થી સાત, પાંચ થી સાત.
મારું કીધું આને
આઠ છ થી આઠ અમે ફોન કર્યો હતો.
ગાઈઝ, આમાં ફોન કરવાનો છે, નંબર છે ઝીરો નવ ઝીરો નવ નંબર છે ને અહીંયાનો.
ફોન કર્યો તો કે આઠ સુધી ચાલુ હોય.
બધા ફોન કરીને કોઈ એસી કેમ બંધ કરો?
એ કે રેસ્ટ જોઈને આખો દિવસ રેસ્ટ હતું તોય કે રેસ્ટ જોઈને.
ચાલો, બંધ કર દે એસી, એવું થોડું હોય.
ઠંડુ ઠંડુ પાણી હતા.
એ જે ઠંડુ પાણી છે ને એ આમાં
બ્રેકિંગ ન્યૂઝ, आज हम अहमदाबाद जा रहे हैं.
બ્રેકિંગ નો રિએક્શન.
ગાઈસ, તમને બ્લોગમાં મજા આવે એટલે અમે કરવી. એ પછી કોપીરાઇટ નહીં આવે ને?
મોતી मैं ना जाऊं, मैं तो चाहूं संगम तेरा, मैं ना जानूं तू ही जाने, मैं तो तेरी तू है मेरा
મેં તો
આ સનાડો વાગી ગયું.
सैया।
એ ગાતો રાજસ્થાની ગીતો ગા બી નહીં.
सैया तू जो छू ले प्यार से आराम से मर जाऊं, आजा चंदा बाहों में तुझ में ही गुम हो जाऊं मैं, तेरे नाम से जुड़ जाऊं सैया सैया।
બસ બસ, સાયલેન્ટ, બંધ કરો.
એ બધા આમ કરો, બધા આમ કરો, એ આમ કર, આમ કરો, અંકિત જાવ.
મારી ન લેતો.
આવું
મને
આ તો
મને
હા, ચલો કરો બધા એવા કરે કરો. One two three start.
Rahul
Reverse.
હાલો કરી, બધા આવશે, એ આવશે.
ચક્કી પીસિંગ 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 પીસિંગ.
માથા ફૂટી.
मेरे से बाड़ी छोकरा लेके आओ ना। ઉપર ઉપર, આમ નહીં, આમ ઉપર, હજી ઉપર. One two three start.
ચાલ એ ફરતી. ઓય,
One two three start.
Guys, છેલ્લા દિવસે આ બધાએ બહુ મસ્તી કરી લીધી.
આવું ગીત નહીં આવે.
આ એક જ બોરિંગ પર્સન હે, ફોનમાં ઘુસ્યા રહે.
તની જન્મથી ઉહાર રહી બોડી.
થઈ ગયા બધા એના. હવે જવાનું છે ફાઇનલી. જો ઓલો રૂમ અને અમારો રૂમ, સંડાસ જોઈ લો, એસી
सब दिखाती है.
સામાન જોજો, સામાન જોજો.
ની અરે અરે બધાને મોઢા ઉતરી ગયા. લગેજ તો ઉતર્યા પણ મોઢા ઉતરી ગયા. પહેલા તો ઘરે જવું ઘરે જવું કરતા હતા ને, હવે ઘરે જવાનું થયું ને તો બધાનું ઓલું થઈ ગયું.
એક જન્મથી હા, ચલે ચલ ચલ.
ચાલુ કર, ચાલુ નહીં કરતો પદુડો. આટલા જ લગેજ હતા આપણા.
ગણી લે, ગણી લે, ગણી લે.
સ્ટેશન આવી ગયા છીએ. કેટલા વાગે વહેલા પહોંચી ગયા? બાર અને અગિયારે પહોંચી ગયા. કેટલા અમે ઉતાવળા સીવી. જો બધા લગેજમાં એક એક લઈ નીકળે એટલે ખબર પડી કે બસવાળાની આજે હડતાલ હતી, હે ને, તો ટ્રાફિક એટલું મળ્યું જ તેમને તો એ રસ્તામાં. તો સારું સારું શાંતિથી પહોંચી ગયા. આ મારી રેલગાડી આ રહી ને સામેવાળી, અમારી જ છે. જો આ અમારી જ છે, પણ હજુ દરવાજા નહીં ખોલ્યા ને અમે અંદર જતા રહ્યા ત્યાં.
એ બધી અમારી છે.
હવે દરવાજા ખુલશે એક દોઢ વાગતા પછી જઈશું અંદર, નાસ્તો વાસ્તો કરશું, પછી અમે તમને બતાવશું. ટ્રેન ઉપડી ગઈ. અમે ત્રણ વાગ્યાની ટ્રેન હતી અને અમે અહીંયા પાંચ જણ છીએ ને ઓલા ત્રણ બહેનોનું રિઝર્વેશન એસીમાં છે, તો એ લોકો અહીંયા છે. અમે અલગ થઈ ગયા થોડા. હવે નાસ્તો કરીએ.
અમને અલગ અલગ ટિકિટ.
બહુ અલગ અનાજો ખાય. મારી બાજુમાં આવ્યો છે. આ મારી ટિકિટ આની બાજુમાં આવી છે, આની ખાઈને મળીએ.
હા,
ગાઈઝ, અમે અમદાવાદ આવ્યા. હવે અમદાવાદમાં સાત મિનિટની વાર છે હજી, સાત. જો લગેજ ઉતારો બધા, ચલો પોતપોતાના.
ઉતરતી ના મેં.
બબલે દે લગેજ ઉતારો તમારો, ઉતારો લગેજ. કચરું. અમદાવાદ પહોંચવા આવ્યા, સાત મિનિટની વાર, લગેજ ઉતારો. બતાવું તમને.
એ જ ઉતારીને હવે ઘર ભેગા થઈએ છીએ. આવવાનું કેસુ પૂજા આગળ. આ મારું બી લગેજ આને ઉપાડી લીધું. કેટલી ડાય છોડીએ. હા, હમણાં લઈ લઈશ પાછું હો. તો છે નહીં, હવે મેં બતાવું તમને હમણાં બહાર જઈને. અમારું અમારું સો
ફાઇનલી અમદાવાદમાં એન્ટર થઈ ગયા ગાઈસ.
હવે ઘરે જ આમાં રોવાનું ધોવાનું બાકી હે, કપડાં ધોવાના બાકી હે, રોજ તો પછી લેવા આવી ગયા છે પૂજા વનુને. પણ અમે આ જો આ લોકોની રાહ જોતા હતા, આયા નહીં કે રખડવાનું ચાલુ નહીં. ટાટા, હવે આવજો, ટાઈમ મળે તો
આવજો, સરખેજ આવો. આવું લેવા આવું કેમ?
આવજો લેવા,
આજે ઘરે જવાનું હોય? નકર આજની રાત રોકાઈ જાવ, લેવા આવું.
હજી બધું આડા આવડું.
આવજો, ટાઈમ મળે ને તો અમે હા આવજો, આવશું.
ટાઈમ મળે એટલે આવજો. સોળ તારીખે અવાય તો આવજો હો, સોળે અવાય તો આવી જજો.
લગેજ અને અમારું ઘરે આવી ગયું. અમે તમને બતાવી રિએક્શન બધાના કેવાક લાગે છે હમણાં જોઈને.
ગાઈસ, હજી અમે એમ જ કીધું છે કે હજી અમે ટ્રેનમાંથી ઉતરા.
હમ इसका મોઢા એ રહા.
આશીષ નો બી કેવું છે તો ગાઈસ, કોઈને ખબર નથી અમે પહોંચી ગયા. આશીષ
ગાઈસ, અમારું ઘર દેખાય. મમ્મી દેખાડો, ચૂપ રે અહીંથી.
દીકુબેન.
મજા મજા આવી ને?
જાતો ઝીણું
ઘરમાં એનું ગુસ્સા દીધા દિશુન બોલે, દિશુન બોલાય બોલો, આવું થોડી હતું હશે.
એમ કીધું ઘડીક નીચે ઉતારે.
આટલા દિવસો પછી આવ્યા ને તો એમના ઘરમાં બેવાનું બી ના કીધું કોઈ. કેટલું દુઃખ થાય. તો અમે અહીંયા જ રહીશું.
અહીં પડી ચાલે ભાઈ, બોલ.
ફવાણાની તો જગ્યા જગ્યા કચરો.
શું કામ લઈને આવી હામ?
હા, મયું લઈને હાલો હાલો હરી ના હાલે આપણે.
એ વિડીયો ઉતાર, ચાલ. તું ફરવા નતો ગયો, અમે ગયા હતા.
આ પાંચસો કરવું જોર કીધું નહીં કરવું જોર આપા.
જવાનું કરવા.
છૂટા રાખજો હાથમાં. નથી દસ રૂપિયા છૂટા.
બસ બસ, હાલો
આ પાછળ હોય તમારે તો
હાલો,
તો ગાઈસ, અમારે વધામણા થાય.
લઈ લો.
મામી.
હેઠળ ઉતરી જાય છે.
હા
આ પાંચસો ગયા લઈ. એ ગાઈસ, ઘરે આયા.
આગળ વચ્ચે.
હું આવી મોના.
મમ્મી
એ મોના મમ્મી મમ્મી.
આ કપડા બધા ધોવાના છે, લઈ લો લો.
બસ, આખું સુટકેસ ધોઈ દેવાનું.
સુટકેસ આખું.
एकदम से मुंह फेर लिया मामी ने।
મને નહીં ખબર પડી.
હે ઉપર ચાલ, કેમેરામેન. માનું રિએક્શન લેવાનું છે.
કેમેરા
જાવ.
હાલો, પછી લઈ લે. હાલો, પેલા તમારો બ્લોગ લઈ લો, પછી બેગ લઈ.
ગાઈસ, અમે આવી ગયા છે ઘરે.
હું તો આમ જોઉં છું,
આ સાઈડ
હું તો આમ જોઉં છું.
મારી
હા
ला।
હું આવી ગઈ.
માં, અલા કેમ રહો છો?
તમારું લઈ લો.
મને તો માં ખુશી થાય ઘરે આવીને, એટલે મને રોવું નથી આવતું. ત્યાં ગઈ ને ત્યારે રોવું હોય તો સાચું. અભી નહીં આ રહા હે, અભી તો ખુશી હો રહી હે.
खुशी खुशी।
તો ઘરે આવી ગઈ, ઘરે આવી ગઈ ઘરે.
ક્યાં નહીં જવું કે બની ગઈ. ડોસીમાં જો તમે બધાને યાદ બહુ કરતા હતા.
હે
ડોસીમાં બહુ.
આવી ગયા છે, તમે જોઈ લીધું. કેટલા વાગે? સાત વાગે પાણી આવશે ને એટલે કપડાં ધોવા જોઈશ. પછી અમે
હા.
તો ગાઈસ, વ્લોગ ગમ્યો હોય, અમારી આ ટ્રીપ પૂરી થાય, તો તમને ગમી હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.
અમે પછી મળીએ. તો લાઈક લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બાય.
બાય.